રાજકોટની વધુ એક હોસ્પિટલ વિવાદમાં આવી છે. જનાના હોસ્પિટલમાં વંદાનો ત્રાસ વધી રહ્યો છે. સરકારી હોસ્પિટલોમાં ઉંદર બાદ હવે વંદાના ત્રાસથી દર્દીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. હોસ્પિટલમાં સગર્ભાઓ અને બાળકોની સારવાર કરવામાં આવી રહી છે. જનાના હોસ્પિટલના એક વોર્ડમાં વંદાનો વિડીયો સામે આવ્યો છે. હોસ્પિટલનો સ્ટાફ સહકાર નથી આપતો તેવું દર્દીઓના સગાઓનું કહેવું છે. આ વિડીયો સામે આવતા હવે હોસ્પિટલમાં જે સફાઈ કામગીરી પણ થાય છે તેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જનાના હોસ્પિટલમાં વંદાનો ત્રાસ વધી રહ્યો છે અને સરકારી હોસ્પિટલોમાં હવે ઉંદર બાદ વંદાના ત્રાસથી દર્દીઓને હાલાકી પડી રહી છે. આ હોસ્પિટલમાં સગર્ભાઓ અને બાળકોની પણ સારવાર કરવામાં આવતી હોય છે. જનાના હોસ્પિટલના એક વોર્ડમાં વંદાનો વિડીયો પણ સામે આવ્યો છે અને હોસ્પિટલનો સ્ટાફ સહકાર નથી આપતો તેવું દર્દીઓના સગાનું કહેવું છે.
આ સિવિલ હોસ્પિટલનો એક અગ્રેસર હોસ્પિટલ પ્રસૂતિ માટેની છે. ગવર્મેન્ટની રાજકોટની એક મોટી હોસ્પિટલ હોય અને અહીંયા નાનામાં નાના માણસો પ્રસૂતિ માટે આવતા હોય છે, તો એમને પડતી મુશ્કેલી વંદા માટેની થોડીક વિડીયો વાયરલ થયો છે તે જોવા મળ્યો છે. તો સફાઈને અભાવે જે આ પ્રશ્ન છે એ અહીંયાના પદાધિકારીઓ થોડુંક ધ્યાન આપી અને વહેલામાં વહેલી તકે આ પ્રશ્ન હલ કરે એવી મારી માંગણી છે, જેથી કરીને અહીંયા આવતી બહેનોને, અમને બાળકોને પડતી મુશ્કેલીઓ થોડીક દૂર થઈ શકે એવું મારું માનવું.